એ થાળી બધાયની કાઢે છે જમવાની. આ શું બનાવ્યું છે? આ જો બધા વેપારી ભેગા થાય એટલે એમને હું હાડીઓની વાત થાય. જેઠ અમાર જેઠાણી હાટું હાડી લાયા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. અત્યારમાં જો છે ને હવા ટિફિન કરવા મગની દાળ બાફવા મૂકી હતી, તો આ વાળ રહ્યો ને વહીચો હોય કે કોને ખબર. જો અહીંયા પડખે ટિફિન જયદીપનું ભરવાનું હતું, ટિફિનને બધું પડ્યું હતું ને તો એ બધું બગાડી મૂક્યું ને આખા પ્લેટફોર્મમાં પાણી પાણી, અને છેક અહીંયા જો માળિયા સુધી અડી જ આટલું બધું પાણી ઉડ્યું. જો હવાર ટિફિનમાં આપણે બનાવ્યું છે, જો આ બાજુ બને છે મગની દાળ
અને અત્યારમાં એમ નહીં, બાજરીનો રોટલો બને છે.
અને અત્યારમાં બને છે બાજરીના રોટલો. એ બતાવ્યું મેં, હા.
આજે બતાવ્યું આ દાળ ઉડી ફૂમ દેખાડો થયો. મેં કીધું આ તો ગેસ
ઈમાં શું થયું છે ખબર છે? જો આમાં જે આવડું આ વચ્ચે રહ્યું કુકરમાં વાલ, ઈ ઓલામાં છે નથી. ઈ કાલ સાંજે મેં વાસણ ધોયા ને તો નીકળી ગયું હોય કોને ખબર ને. કાલ સાંજે પાણીપુરી કરી તો બટેકા એમાં જ બાફા હતા.
જાણે ગેસમાં બાટલો ફાટ્યો એમ અવાજ આવ્યો. શું જાણે દાળ સોટી ગઈ.
હવે હમણાં પોતા મારું તાર અત્યારમાં ટિફિન બનાવવાનું ઉતાવળ હતું.
ચાય પીધી દાળ વાળી.
ચા એમ ચા, હા પડખે ચા બનતી હતી અને એક બાજુ વીડિયો બધું. હાલો હવે આ બાજરાના રોટલાને છે ને આપણે થોડીક વાર ઠરવા દેવી, પછી કટકા કરીને ભર લેવી અને બની જશે મગની દાળ. થોડોક રસો રાખ્યો છે એટલે જયદીપને ચોળીને ખાતા ફાવે. ચોળીને ખાશો ને કે એમના તમે
પણ કેમ ના
એમના
દાળમાં થોડીક મજા આવે.
આ કોને બાજરાનો રોટલો ભાવે ખબર પડે. જો જયદીપ જાય છે ઓફિસે અને આપણે આજ તો રણો રણ પડ્યું છે બધું, ગાંડી વિહાણી હોય એવું છે.
હમ હમ.
જય માતાજી. કેમ કે અત્યારમાં છે ને જો ઓલા કુકરમાં પહેલાં દાળ બાફવા મૂકી, પછી ઓલા કુકરમાં મૂકીને બાજરાનો રોટલો બનાવ્યો અને અહીંયા જો જયદીપે સીતાફળ ખાધું ને બધું સુધાર્યું ને બધું આમ નામ છે. અત્યારે આપણે કામ કરીને થઈ ગયા છીએ નવરા અને જો વાગી ગયો છે 12:45, 12:45 વાગી ગયો છે અને હવે આપણે છે ને બધું કામ પૂરું થઈ ગયું છે, હવે જમવાનું છે. જમવામાં તો સવાર મગની દાળ બનાવી હતી, તમને ખબર જ છે, એ જ છે. અને જયદીપને બાજરાનો રોટલો કરી દીધો તો મારી હાટું કરવાની છે રોટલી. તો આપણે બનાવી નાખવી રોટલી અને પછી જમી લેવી દાળ અને રોટલી. હું જમવા બેઠી તો આજ છે ને જમવાનું મોડું થઈ ગયું તો મને છે ને ભૂખ મરી જાય અને બહુ કંઈ જમવાનું ભાવ્યું નહીં. તો જો આપણે છે ને થોડુંક શાક અને રોટલી ખાધું અને અત્યારે મેં કીધું આજ છે ને, કાલ સાંજે હું દૂધ પીવું ભૂલી જઈ હતી અને સવારમાં દૂધ પીવું ભૂલી જઈ હતી. તો મેં કીધું લાય અત્યારે છે ને હવે જમવાનું બહુ કંઈ ભાવ્યું નથી, એટલે દૂધ પીને સૂઈ જાય બપોર. અને બપોર છે ને અત્યારે તો હવે વાગ્યા હોય એટલા ખરા, જોઈ લેવી પહેલાં આપણે. જો 1:45 થઈ ગયા છે, 1:45 થઈ ગયા છે. હવે આપણે દૂધ પીને સૂઈ જવી અને ઉઠી અને પછી જવાનું છે મારા જેઠના ઘરે જમવાનું છે, ત્યાં જવાનું છે. રવિવારે છે ને મારા બે ફૈજીના દીકરા છે, બે મારા જેઠ છે ને એ બધા આવ્યા હતા અહીંયા. તો અમે ટોટલ 10 જણા હતા. પણ આપણે રવિવારીનો સવારમાં વ્લોગ બનાવ્યો હતો, એટલે બપોર પછી બીજું કંઈ બતાવવા જેવું હતું નહીં, એટલે મેં વિડીયોની કંઈ શરૂઆત કરી જ નહોતી. અને પછી મેં કીધું હવે સાંજે જમવાનો એક શું વિડીયો બનાવો એમ કરીને મેં નહોતો બનાવ્યો. એટલે રવિવારે એ બધા અહીંયા આવ્યા હતા અને આજ અમારે જવાનું છે મારા જેઠના ઘરે, ફૈજીના દીકરા છે એમના ત્યાં જમવા જવાનું છે. તો હવે જયદીપના જે રીતના ટાઈમ હશે એ રીતના કહેશે કે જયદીપ વહેલા વી આવવાના હશે તો અમે બે હારે જઈશું, અને મોડા આવવાના હશે જયદીપ તો મારે છે ને બસમાં કે રિક્ષામાં વહી જવાનું છે એમના ઘરે, અને જયદીપ ડાયરેક્ટ ઓફિસેથી આવશે એમના ઘરે. તો એ રીતના કરવાનું છે. હવે અત્યારે આપણે સૂઈ જાવી દૂધ પીને, પછી ઉઠવી, પછી જયદીપને ફોન કરશું કઈ રીતના થાય એવું છે. જયદીપને મોડું થાય એવું હશે તો આપણે વહેલા વહી જઈશું, નહીંતર પછી વહેલા જઈશ, અલા નહીંતર જયદીપની હારે જઈશું એમ. તો હાલો હવે દૂધ પી લેવી અને સૂઈ જઈએ. સૂઈને આપણે જાગી ગયા છીએ અને અત્યારે છે ને આ ખજૂર પાક ડબ્બામાં ભરવાનું કામ કરવાનું છે. કેમ કે કાલ ખજૂર પાક બનાવ્યો તો ખરા, પણ ફ્રીજમાં મૂકી દીધો હતો અને એ કંઈ ડબ્બો ખાલી નહોતો ભરવા. તે આ છે ને ઘીનો ડબ્બો છે, ઘી આમાં ભરેલું હતું. એ પછી છે ને જો આ બરણીમાં બીજું ઘી હતું ને એને ભેગું આપણે નાખી દીધું અને ડબ્બો ખાલી કરી અને ધોઈ નાખ્યો. હવે અત્યારે એમાં છે ને ખજૂર પાક આપણે ભરી લેવી અને પછી આપણે જવાનું છે. જયદીપનો ફોન આવ્યો તો એમને મોડું થશે, એટલે મને કે તું તારા હાથે વહી જજે, તો પછી આપણે નીકળવી. અત્યાર વાગી ગયા છે 6 અને હવે આપણે છે ને જાવી છીએ. હવે બસ છે ને ફટોફટ મળી જાય તો સારું છે, કેમ કે ક્યારેક છે ને બસ 5-10 મિનિટ ઊભા રહીને તો મળી જાય, અને ક્યારેક તો છે ને વધારે ઊભું રહેવું પડે અને ક્યારેક બહુ ટ્રાફિક આવે. તો હવે ફટોફટ મળી જાય તો આપણે વહેલા હાર પહોંચી જાવી. તો હવે ત્યાં જઈને જ આપણે પછી વિડીયો શૂટ કરશું. તો હાલો હવે જઈએ. અત્યારે છે ને પહોંચી ગયા છીએ મારા જેઠીના ઘરે અને આવીને મેં છે ને પૂરી વણી અને આ મોટા જેઠાણી છે એ થાળી બધાની કાઢે છે જમવાનું. આ શું બનાવ્યું છે? બદામ શેક. બદામ શેક છે, પછી છે ખમણ ઢોકળા, બટેકાની ભાજી, પૂરી અને પાપડ. આવી ગયું ને બધું કે કઈ રહી ગયું? જો આટલું છે.
જો જમી કરીને આપણે થઈ ગયા છીએ નવરા.
તમે કહેતા હતા ને બીટ્સ, કોમલ હાટુ બીટ્સની સાડી લાવ્યો.
અને આ જો બધા વેપારી ભેગા થાય એટલે એમને હું
બીટ્સ કહેવાય
કઈ
હાડીઓની
આ સાડી તારી
એમાં
વાત થાય.
છે ને,
ચણિયા બને, બીટ્સ કપડામાં જ બને.
જો આ અમાર મોટા જેઠાણી છે, આ નાના જેઠાણી છે, આ નાના જેઠ છે અને આ એમના બે
40 લાખની મશીન હોય ને એમાં આ વસ્તુ બને.
કોણ?
ટાબરિયા છે અને ઓલા મોટા જેઠ છે અને એ
આ હાડી યુવરાજ લાવ્યા ઈ.
બીટ્સ
એમના દીકરીનો દીકરો છે અને આ મહેમાન આયા છે.
98 રૂપિયા મીટર કપડું છે.
કઈ હાડી લાયા મારા ભાઈ તમારા હાટું?
40 લાખની અંદર
આ લાવ્યા જો સાડી.
જો આ અમાર જેઠ અમાર જેઠાણી હાટું હાડી લાયા છે.
એમ નહીં બસ.
હા ભાઈ, કે આમાં જેઠાણી તો કે આવશે.
આ અત્યારે બધા ઓલા ચણિયા ચોળીના ચણિયા કરાવે છે ઈ છે કે નહીં?
બીટ્સ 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 પલ્લુ
એમાં એવું થયું કે રોલ પાલિશ કરાવવા ગયા.
અમારે આ ચાલે છે ને ચણિયામાં છે.
અત્યારે હા, ચણિયામાં યાદ હાલે વધારે પડતો.
આ પલ્લુ પકડો આમ.
આમ ભાવ પૂછ્યો તો ચણિયાનો આખી ચણિયા ચોળીના 3500 રૂપિયા કીધું.
હમ.
આ જો, આ જો.
દોઢો હળંગ.
એ ઈન પપ્પા કામ કરતા હોય તો ના કરવું પડે. જો આ હાડી અમાર જેઠ લાયા છે અમાર જેઠાણી હાટું, સરસ છે.
બીટ્સ તો બીટ્સની બીટ્સ બીટ્સ
બીક્સની, બીટ્સની.
આ જૂના જેવી કઈ આવે?
વલ મોતી,
એમ નહીં, હું આમ પકડી રાખું ને એટલે એમ લાગે ને આ જેઠાણી
હા, એ આપણને બોલતા ના આવડે.
વલ મોતી કયો ને.
હાટું લાવ્યા છે.
હા, પણ તમે બોલો લ્યો, મને નથી આવડતું.
કોમલ નીકળી જાય, હું ચડી જાઉં.
એમાં એવું છે, એને રોલ પાલિશ ના મેં કીધી તો આગળ વલ ભાંગી ગયા છે આગળ
બીટ છે એટલે ખબર પડે કે આ ઈ તો.
હા, વચ્ચે આવે એ બધું.
બે જગ્યાએ.
જો આવી છે, મસ્ત છે. અને અત્યારે થઈ ગયા છે 10:45.
આ જો, આ જો, આ જો,
હવે આપણે જવાનું છે ઘરે, થોડીક વાર બેસી પછી જઈએ.
હા.
જો અત્યારે છે ને વાગી ગયા છે 12 અને આપણે આવતા રહ્યા છીએ ઘરે, જમીન ઘરે આવતા રહ્યા છીએ. અને જતી વખતે મેં કીધું હતું, મેં કીધું બસમાં છે ને જગ્યા જલ્દી મળી જાય તો અથવા બસ જલ્દી આવે તો સારું, નહીંતર અમુક વાર છે ને બસ વહેલા આવી જાય, અમુક વાર બહુ વાર લાગે એમ. તો બસ તો વહેલા આવી જાય, પણ સાંજનો ટાઈમ હતો ને તે ગળદી બહુ હતી, તો બે બસ તો મેં જવા દીધી અને પછી ત્રીજી બસમાં હું બેઠી ને તો એટલું ટ્રાફિક હતું, બેસવાની તો જગ્યા નહોતી જ તે, પણ ઊભા રહેવામાં તે એટલું ટ્રાફિક હતું એમ. તો મેં કીધું નહીં જઉં તો મોડું થઈ જશે, એટલે પછી વહી ગયા આપણે. અને હું છે ને ત્યાં કોઈ દી રિક્ષામાં જયેલી નથી, એટલે મને કંઈ આઈડિયા નહોતો કે કઈ રીતના જાવી એમ. હું કાયમ બસમાં જતી હોય એટલે બસની મને ખબર હતી, રિક્ષાનો બહુ આઈડિયા મને નહોતો એમ. એટલે પછી સાંજે 7:30 થયા તો આપણે ત્યાં પહોંચી ગયા. જ્યાં થોડીક વાર બેઠા, પછી જમવાનું આપણે પૂરી બનાવી નાખી, બીજું બધું તો બની ગયું હતું. પછી પૂરી બનાવીને બધાને પહેલાં જેન્ટ્સને જમવા બેહાડી દીધા, પછી આપણે જમી લીધું અને બધાએ હારે જમ્યા અને વાતું કરી તો બહુ મજા પડી ગઈ. અને પછી છે ને 11:30 જેવું થયું તો ત્યાંથી નીકળ્યા હતા. આપણે રસ્તામાં છે ને જયદીપના ફ્રેન્ડ મળી ગયા તો ત્યાં થોડીક વાર ઊભા રહ્યા, તે 12 વાગ્યા ને તે ઘરે પહોંચ્યા. અને ઘરે ત્યાંથી નીકળ્યા ને ત્યાં સુધી તો આમ એટલું બધું નહીં, મીડિયમ મીડિયમ તો મને પેટમાં દુખતું હતું ને હમણાં કોઈ દુખે છે, તમને બધાને ખબર જ છે. તો ઘરે આવ્યા ને પછી મને વધારે પેટમાં દુખવા માંડ્યું, કેમ કે અહીંયા બધાએ દાંતે એટલા કાઢ્યા અને પછી ઘરે આવ્યા આવતી વખતે કોને ખબર શું થયું હોય, તે આવીને વધારે પડતું પેટમાં દુખવા માંડ્યું. તો આવીને છે ને મારે સીધી દવા લેવી પડી. એટલે હવે છે ને આપણે વિડીયોનો એન્ડ કરવી અને સૂઈ જાવી, કેમ કે પેટમાં દુખવાનું ચાલુ થઈ ગયું છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.